નમસ્કાર, KPTV GUJRATI ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર.
ભાવનગર જિલ્લાનું ઐતિહાસિક મહાઅધિવેશન યોજાયું, મોટી સંખ્યામાં પત્રકારો ઉમટ્યા. રાજવી પરિવારના યુવરાજ સાહેબની હાજરી, કેન્દ્રીય મંત્રી, ધારાસભ્યો, જિલ્લા પ્રમુખો, મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન સહિત રહ્યા હાજર. સમાજ શ્રેષ્ઠીઓ, ઉદ્યોગપતિઓ, સંસ્થાના વડાઓની હાજરી, પત્રકારોના ઉત્સાહમાં વધારો. અગિયાર જેટલા વિશિષ્ટ વ્યક્તિઓના સન્માનપત્રક એકતા પરિષદના અધિવેશનમાં. પત્રકારોને સાચા અર્થમાં એક કરી તેમના પ્રાણ પ્રશ્નોને વાચા આપતું ગુજરાત રાજ્યનું એકમાત્ર શિસ્તબદ્ધ સંગઠન કે ગુજરાત રાજ્યમાં દસ હજાર જેટલા પત્રકાર પરિવાર જોડીને એક આગવી એકતા ઊભી કરી છે, ત્યારે સંગઠનના ભાવનગર જિલ્લાનું ઐતિહાસિક મહાઅધિવેશન જિલ્લા મથક ખાતે આવેલ અટલ બિહારી વાજપેયી હોલમાં યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો તથા સરકારી અધિવેશનો સહિત પત્રકારો હાજર રહ્યા હતા. ત્યારે સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરીને રાષ્ટ્રગાન કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ભાવનગર જિલ્લાના પ્રમુખ દ્વારા તમામનું શાબ્દિક સ્વાગત કર્યું હતું, તેમજ ઉપસ્થિત મહાનુભાવોનું પણ સમુદ્રી ભેટ તથા બુકે આવી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાન અને ભાવનગર સ્ટેટના યુવરાજ જય રાજવી સિંહ ગોહિલ દ્વારા પત્રકારોને અનુલક્ષીને સંબોધન કર્યું હતું. તેમજ કાર્યક્રમમાં ખાસ દિલ્હી જવાનું ટાળીને અધિવેશનમાં હાજરી આપવામાં આવેલા કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બામણિયાના જણાવ્યું હતું કે પત્રકાર એકતા પરિષદ દરેક જિલ્લાના તથા તાલુકાઓમાં એક થયું છે, જે ગર્વની વાત છે. ત્યારે આનંદ પણ એ વાતોને છે કે સંગઠનનું નામ એકતા આપવામાં આવ્યું છે, ત્યારે ખબર પડે કે આ સંગઠન એકતાને વરેલું છે. અને વધુમાં વધુ જણાવ્યું, પત્રકારોને સમાજ અને સરકાર વચ્ચેની કડી છે. સરકારની વિવિધ યોજનાઓ લોકો સુધી પહોંચાડવા માટે પત્રકારનો સિંહ ફાળો આપે છે.
सारा जहां उसी का है जो मुस्कुराना जानता है, रोशनी भी उसी की है जो शमा जलाना जानता है।
ત્યારે પ્રદેશ અધ્યક્ષની લાલુભાઈ કાકોડિયા દાદા એ ઉપસ્થિત પત્રકારોને અને આગેવાનોને હાજરીમાં જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યના પત્રકારોને પૂરતી સુવિધાઓ મળતી નથી અને અગાઉ જે હતી તેમાંથી પણ ઘટાડવામાં આવી છે.
हर जग मंदिर मस्जिद गुरुद्वारे हैं, लेकिन ईश्वर उसी का है जो सर झुकाना जानता है, जो दीप जलाना जानता है, जो सर झुकाना जानता है, जो दीप जलाना जानता है।
ત્યારે આ બાબત સરકાર સમક્ષ પત્રકારો આ વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે રજૂઆત કરવામાં આવી હતી, જેનો ઉકેલ પણ ટૂંક સમયમાં જ આવી જશે.
મારા હૈયા કેરે ટોડલીએ દીવડા મૂકું ભાવતણા, મારા હૈયા કેરી ટોડલીએ દીવડા મૂકું ભાવતણા, એમાં દીપ જલાવી જા, એમાં દીપ જલાવી જા.
તેમજ વધુમાં તેમણે જણાવ્યું હતું કે આપણા સંગઠન શિસ્ત અને ભરેલું છે. આ સંગઠનમાં શિસ્તબદ્ધ પત્રકારો જોડાયેલા છે, ત્યારે આગામી સમયમાં પણ વધુ પત્રકારો જોડાશે અને ગિનિસ બુક ઓફ વર્લ્ડમાં પણ સ્થાન મેળવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યા હતો.
મંચસ્થ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે, ત્યારે આપણે તાળીઓના ગડગડાટથી મિત્રો આ દીપ પ્રાગટ્યને વધાવીએ.
કાર્યક્રમના અંતે ભાવનગર પત્રકારના એકાદતા પરિષદ દ્વારા સમાજમાં સેવાભાવી શ્રેષ્ઠીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. નવનિયુક્ત હોદ્દેદારોને નિમણૂક પણ એનાયત કરવામાં આવ્યા. જિલ્લા ટીમો દ્વારા પ્રદેશ અધ્યક્ષ શ્રી લાલુભાઈ કાતોડિયાના દાદાનું સન્માન કરાયું હતું. ત્યાર છેલ્લે હાજર તમામ પત્રકારોને સ્વરૂચિ ભોજન લીધા. ભાવનગર જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા તમામ પત્રકારોને ગિફ્ટ આપી સન્માન કરાયું હતું.
આપણા ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય અને આપણા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી સાહેબ એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ચૂક્યા છે.
ત્યારે યોજાયેલ કાર્યક્રમમાં એન્કરિંગ તરીકે પ્રકાશભાઈ નાંડોદા, પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ પ્રમુખ રહ્યા હતા. અહેવાલ કેપી ઠાકોર.
ત્યારે શાબ્દિક સ્વાગત માટે હું મિલનભાઈ કુવાડિયા, જિલ્લા પ્રમુખ, પત્રકાર એકતા પરિષદ, મિલનભાઈને વિનંતી કરું કે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી કાર્યક્રમને આગળ વધારે. આપણે સૌ ઊભા થઈશું અને રાષ્ટ્રગીતનું ગાન કરી આપણા કાર્યક્રમની શુભ.